વાઘોડિયાના નિમેટા રોડ પર અકસ્માતની ઘટના બનવા પામી હતી. વાઘોડિયાના નિમેટા પાસેના કરીમપુરા ગામ પાસે રવાલ ગામ તરફથી આવતી કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર પલટી ખાઈ રોડથી દૂર આવેલા પાન પડીકીના કેબિનમાં ઘૂસી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કાર ધડાકાભેર પલટી ખાઈ કેબિનમાં ઘૂસી જતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ સમયે કેબિનમાં બેઠેલા કેબિન માલિકને ઈજાઓ થતા મદદ માટે પહોંચેલા લોકોએ કેબિનમાંથી બહાર કાઢી સારવાર અર્થે vadodara ખાતે દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા. બીજી બાજુ અકસ્માતની જાણ વાઘોડિયા પોલીસને થતા હાજર જમાદાર પણ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કાર ચાલક તેમજ કારમાં સવાર અન્ય બે યુવાનો રવાલ ગામ નજીક આવેલી આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. ત્રણેય વિદ્યાર્થીઓને પણ નાની મોટી ઈજાઓ થવા પામી હતી. હાલ તો પોલીસ કારને કેબિનમાંથી બહાર કાઢી વધુ તપાસ હાથ ધરી છે. તેમજ કાર કયા કારણોસર પલટી ખાઈ કેબિનમાં ઘૂસી તેનું સાચું કારણ જાણી શકાયું નથી. અકસ્માતનું સાચું કારણ પોલીસ તપાસ બાદ જાણી શકાશે.